બનાસકાંઠા જિલ્લામાં નશાનો કારોબાર ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે. એક તરફ આંતરરાજ્ય સરહદ પરથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ નશીલી દવાઓનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જેમાં એક વાયરલ થયેલો વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે એક મેડિકલ સ્ટોર પ્રતિબંધિત દવા વેચાતી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જેમાં એક ગ્રાહક મેડિકલ સ્ટોર પર આવે છે અને ત્યારબાદ સંચાલક પાસે 0.5 નામની દવા માંગે છે અને મેડિકલ સ્ટોરનો સંચાલક તેને ત્યારબાદ દવા પણ આપી નાખે છે. સામાન્ય રીતે અલ્પ્રેક્સ 0.5નું વ્યસન કરતા લોકો આ નામથી જ દવા માંગતા હોય છે. મહત્વની વાત તો એ છે કે મેડિકલનો સંચાલક કોઈપણ જાતનું પ્રિસ્ક્રિપ્શન વગર આ દવા ગ્રાહકને સોંપી રહ્યો છે. વાયરલ વિડીયો દિયોદર તાલુકાનો હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જિલ્લાનું વહીવટતંત્ર આ બાબતે શું કાર્યવાહી કરે છે.
મટી જાય ને? હા.
ના થાય સેટિંગ હોદે થોડી દેર હમણાં આવશે.
નો. અરે એક સંબંધી એમને એટલે 0.5 જોવે, મળી રહે? શું લેવાનું?
ના થાય લ્યા ભાઈ.